નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સડસડાટ news. હું છું ખુશાલી. સમાચારની શરૂઆત મહત્વના સમાચારથી. વડોદરામાં કોર્પોરેશનની ડ્રેનેજ ચેમ્બરમાં પડતા કિશોરનું મોત થયું છે. પાલિકાની નિષ્કાળજીએ સોળ વર્ષીય કિશોરનો ભોગ લીધો છે. ગાજરાવાડી સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે આ દુર્ઘટના બનવા પામી છે. ચેમ્બર પર ઉભેલો કિશોર સ્લેબ તૂટતા ચેમ્બરમાં પડ્યો. ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરાયું પણ કિશોરનું મૃત્યુ. રેસ્ક્યુ કરવા ગયેલી ફાયર બ્રિગેડની ગાડી પણ પલટી. પાણી ભરેલા ખાડામાં ફાયર બ્રિગેડનું વાહન ઊંધું વળ્યું. સમાચાર વડોદરાથી. પાણી ભરેલા ખાડામાં ફાયર બ્રિગેડનું વાહન પણ ઊંધું વળ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરાયું પણ કિશોરનું મૃત્યુ. કોર્પોરેશનની ડ્રેનેજ ચેમ્બરમાં પડતા કિશોરનું મૃત્યુ થયું છે. પાલિકાની નિષ્કાળજીએ સોળ વર્ષીય કિશોરનો ભોગ લીધો છે. ગજરાવાડી સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે આ દુર્ઘટના બનવા પામી છે. ચેમ્બર પર ઉભેલો કિશોર સ્લેબ તૂટતા ચેમ્બરમાં પડ્યો અને ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરાયું પણ કિશોરનું આખરે મોત. રેસ્ક્યુ કરવા ગયેલી ફાયર બ્રિગેડની જે ગાડી છે તે પણ પલટી હતી. પાણી ભરેલા ખાડામાં ફાયર બ્રિગેડનું વાહન ઊંધું વળ્યું. આજ અંગે વધુ વાતચીત કરશે એસોસિએટ એડિટર અમિત ઠાકોર, અમારી સાથે લાઈવ જોડાઈ ચુક્યા છે. અમિત, એક સોળ વર્ષીય કિશોરનો ભોગ લેવાયો છે, ભૂલ છે, મોટી દુર્ઘટના ઘટી છે, આ વિષય પર શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે?
દ્વારા શહેરમાં ઠેર ઠેર જે ખાડાઓ ખોદવામાં આવ્યા છે એ ઘણી વખત લોકોનો જીવ લઈ રહ્યા છે. અગાઉ પણ આ પ્રકારની ઘટનાઓ બની છે. આજે વધુ એક કિશોરનો જીવ ગયો છે. નાનું બાળક સોળ સત્તર વર્ષનું, ગાજરાવાડી વિસ્તારમાં સુએજ પમ્પિંગ સ્ટેશન આવેલું છે, તેની આ ડ્રેનેજ ચેમ્બર છે. આ ડ્રેનેજ ચેમ્બરની ઉપર ઊભું હતું અને જે સ્લેબ હતો તે તૂટવાને કારણે તે અંદર પડી ગયું હતું. લગભગ અહીંથી જે ઊંડાઈ છે તેની લગભગ દસ થી પંદર ફૂટ લાગી રહી છે અને તેમાં પડી જવાને કારણે આ બાળકનો જીવ ગયો છે. આ જે ડ્રેનેજનું પાણી છે તેમાં અહીંયા સુવેજ પમ્પિંગ સ્ટેશન છે, ત્યાં ટ્રીટ થયેલું પાણી અહીંથી આગળના વિસ્તારોમાં જાય છે અને અહીંયા જ એ બાળક આવ્યું હતું, ઊભું હતું, અચાનક સ્લેબ તૂટી પડ્યો અને બાળક અંદર પડી ગયું. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડ અહીંયા પહોંચી પણ, પરંતુ ત્યાં સુધી ખૂબ મોડું થઈ ગયું હતું, બાળકનો જીવ જતો રહ્યો છે. સ્થાનિકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છે. લોકોમાં નારાજગી પણ ખૂબ છે પાલિકાની બેદરકારીને લઈને, કારણ કે આ રીતે જો ચેમ્બર આવે છે કે એક બાળકનો આજે જીવ ગયો છે. એક સ્થાનિક આગેવાન છે, તેમની સાથે વાત કરીશું. આપ ઘટના વિશે જાણો છો, શું બનાવ બન્યો હતો થોડું પહેલા એ જણાવો.
આ ગાજરાવાડી સુરત પમ્પિંગ સ્ટેશન વિસ્તાર છે. અહીંયા આગળ ટૂંક સમય પહેલા વડોદરા મહાનગર સેવા એક ડમ્પિંગ સ્ટેશનની સાઇટ ચાલુ કરવામાં આવી હતી.
પણ સ્થાનિક લોકોએ તેનો વિરોધ કર્યો. ડમ્પિંગ સ્ટેશનની સાઇટ સંપૂર્ણ રીતે કોર્પોરેશન દ્વારા બંધ કરી દેવામાં. જે દસ ટકા લોકો જે કામગીરી કરી, ખાડા ખોદેલા, પિલ્લર બહાર કાઢેલા, તે પૂર્યા નતા. તે જ રીતે એ લોકો પાણીનો નિકાલ કરવા માટે ચેમ્બર ખોલેલું થોડું ઘણું. તે ચેમ્બર ખોલ્યા પછી ચેમ્બર લગભગ બંધ નહીં કર્યું કે સ્લેબ ખોવાઈ ગયો. ત્યાં આવીને ત્યાં બાળક ઉપર બેઠું, તે બાળક જેવું બેઠું સ્લેબ ધસી પડ્યો, એના એ છાતી પર સ્લેબ એના પર પડ્યો, એ બાળકનું મૃત્યુ પામ્યું. બાળકની ઉંમર સોળ વર્ષ છે.
જી, કોર્પોરેશનની નિષ્કાળજી છે, ક્લિયરલી દેખાઈ રહી છે ને એટલા માટે બાળકનો જીવ ગયો.
આ કોર્પોરેશન નિષ્કાળજી છે, તમને દેખાઈ રહી છે. જો આવી સાઇટો આવું કઈ બનાવ બની રહ્યો છે અને કોર્પોરેશનને જાણ તો છે જ અગાઉ કે આ સાઇટ બંધ છે, તેના ખાડા પૂરો, તે ગયું ચેમ્બર તમે ખોલ્યા છે એ બંધ કરો. જો આવું એ લોકો કર્યું હોત તો આજે આ મૃત્યુ આજે ના પામ્યો. એક બાળકનો મા બાપ છે, એના પણ એકનો એક દીકરો છે, શ્રમ પરિવાર છે, જે રોડ લાઈન રોજ ખાય છે, એ લોકોને આગળ પાછળ પણ કોઈ નથી, ઝૂંપડા મારે છે, એક હરખી લાઇટ નથી લોકો ઘરમાં, એક ટાઈમ લાઈન ખાય છે, તે પરિવારનો બાળક ગયો છે, શું વીતી હશે તે પરિવારને?
બાળક અહીંયા કેવી રીતે પહોંચ્યું હતું ને શું થયું હતું? એટલે
તે બાળક આગળ લઘુ શંકા કરવા માટે આવે તો તે જેવો લઘુ શંકા કરવા માટે બેઠો તેવો જ અંદર એક ખપકી ગયો.
ઓકે, તો તમને જાણ કેવી રીતે થઈ, કેટલી વખત પછી બાળકને બહાર કાઢવામાં આવ્યું?
મને પાંચ એક મિનિટમાં જાણ થઈ, મેં સ્થળ પર આવ્યો, મારી પાસે લાઈવ બંબાવાલા આવ્યા હતા. જેવી અંદર ફાયર બ્રિગેડના જવાનો ઉતર્યા, બાળકનું મૃત્યુ પામે, લાશ બહાર કાઢી અને મેકી. અને ફાયર બ્રિગેડના જવાનો જેવું કાઢીને જેવા બહાર જાય છે અને લોકો ગાડી રિવર્સ મારે, તે જ ખાડામાં આગળ બીજા ખાડામાં તે જ ખાડી પાછી ખાબકે છે. ફાયર જવાનો મૃત્યુ પામે તો ભગવાનનો એક બચાવ છે કે ફાયર જવાન બચી ગયા છે, તેના સ્થાનિક લોકો એમને કર્યો, બાકી આજે ફાયર જવાનનું મૃત્યુ પામી જાય. તમે જોઈ શકો છો આગળ કેવી ખાડી ખાબકી છે.
પણ બાળકનો જીવ ગયો છે ને, એમાં શું કહેવો તો કોર્પોરેશનની બેદરકારી, કારણ કે અગાઉ પણ જીવ ગયા.
બાળકનો અરે ભાઈ, એક બાળકનો જીવ ગયો છે. આજે એક બાળક કોઈ મોટી એક હાઈ ફાઈ પાર્ટીનો જે બાળક હોત ને તો એનો તાત્કાલિક આવડે કે આ લોકો નિરાકરણ લાવે તો મોટા મોટા લોકો એ સ્થાન પર આવી જાય. પણ આ તો ગરીબ છે ને આગળ પાછળ કોઈ નથી, કોઈ બોલનારું નથી, એટલે કોણ આવે આગળ? જાડી ચામડીના તો અધિકારી છે આ લોકો, કશું નહીં થાય, બે દિવસ કેસ ચાલશે ને કોર્ટમાં ફાઇલ બંધ થઈ જશે ને આવી રીતે કોઈ ગરીબનો દીકરો આવતીકાલે પણ બીજો મરશે, આ લોકોને કઈ ફરક નહીં પડે, કેમ કે પોતાનું નથી.
થોડી વાર પહેલા અહીંયા વાત થતી હતી કે વળતર મળવું જોઈએ બાળક.
અમે માંગ કરી છે ઉપર વળતર મળવું જોઈએ, પણ વળતર લઈને શું કરીશું? વીસ પચીસ પચાસ લાખ રૂપિયા આ લોકો આપી દે પણ કઈ કામના નથી. એક બાળક એક જીવ ગયો છે, આ લોકો સમજતા નથી. વડોદરા મહાનગર સેવા સદન જો આવા કઈ જે કઈ ખાડા ના પૂરે તો બધા મૃત્યુ પામે તો હોય નહીં.
જુઓ, લોકોમાં આક્રોશ છે. હવે આક્રોશ જીવ ગયા પછી સ્વાભાવિક હોય છે, પરંતુ પાલિકાએ પણ સમજવું પડશે, કારણ કે જો શહેરમાં આ પ્રકારે મોતના મુખ સમાન જો ખાડાઓ ખોદી રાખવામાં આવ્યા હોય, ખાડાઓ આગળ છે જેમાં જે વાહન છે વડોદરા ફાયર બ્રિગેડનું જે બચાવ કામગીરી માટે અહીંયા આવ્યું હતું, તે રિવર્સ લેતા જ એ ખાડામાં એ વાહન પણ ખાબક્યું છે, ફાયર ટેન્ડર કહેવાય છે, તેમાં જો કે ફાયર બ્રિગેડ જવાનનો જીવ જતા જતા બચ્યો છે. પરંતુ હવે સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે જો વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચોમાસું ચાલી રહ્યું છે, ખાડાઓ આ રીતે જ ખોદવામાં આવ્યા છે અને લોકો તેમાં પડીને મૃત્યુ પામી રહ્યા છે, તો સવાલ એ છે કે ક્યારે પાલિકાનું તંત્ર જાગશે? આ તો ડ્રેનેજ ચેમ્બર છે, તેમાં પડીને બાળકનો જીવ ગયો છે. બાળક અહીંયા લઘુશંકા માટે આવ્યું હતું, તેને ખ્યાલ નતો કે અહીંયા આટલી ઊંડી ડ્રેનેજની ચેમ્બર છે, તેમાં એ પડી ગયું.
જી
થોડી વાર પછી જાણ થઈ સ્થાનિકોને, સ્થાનિકો ભેગા થયા, ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી.
જી અમિત, આભાર સમગ્ર વાતચીત કરવા બદલ.
ફાયર બ્રિગેડ અહીંયા
વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. તો રેસ્ક્યુ કરવા ગયેલી જે ફાયર બ્રિગેડની જે ગાડી છે તે પણ પલટી મારી છે. એક કિશોરનો જીવ ગયો છે.
ની જગ્યા છે અને અહીંયા જે જાણ મળી અમને તે પ્રમાણે સોળ સત્તર વર્ષનું બાળક છે જેની મૃત્યુ થયું છે અને તેને બચાવવા માટે જ્યારે એક ફાયર બ્રિગેડની ગાડી આવી હતી તે રિવર્સ થતી વખતે જમીન પોલી હોવાના કારણે અને એક સાઈડ થોડો ખાડો હોવાના કારણે પલટી થઈ ગઈ છે. તો તે બાબતે જગ્યા પર લોકલ થાણા અધિકારી અને અમે હાજર છીએ અને એક જગ્યાની વિઝિટ લીધી છે, જેમાં અમે હવે આગળ એડી દાખલ કરીને આગળ પોસ્ટમોર્ટમ કરાવીશું અને મૃત્યુનું કારણ શું છે તે જાણવામાં આવશે અને તે જાણીને આગળ યોગ્ય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. અંદર ચારેક ફૂટનું ખાડા જેવું છે, જેમાં ગટર જેવું છે, તો એની અંદર કોઈ પથ્થર સાથે અથડાવાથી કે અંદર ડૂબી જવાથી શેના કારણે મૃત્યુ થયું છે તે પોસ્ટમોર્ટમ પછી આપણને ખબર પડશે અને કયા કારણથી તેઓ અહીંયા આવેલા હતા કે અહીંયા ઘણા વાર બાળકો રમવા આવતા હોય છે તેવું પણ મને ધ્યાનમાં મળ્યું છે. તો શું કારણથી તેઓ અહીંયા આવ્યા હતા અને શું ઘટના બની છે તે બાબતે જરૂરથી યોગ્ય તપાસ કરવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. આમાં એ કયા કામથી અહીંયા આવ્યા હતા તે હજુ યોગ્ય તપાસ થશે એના પછી ખ્યાલ આવશે, એટલે પછી જ અમે આગળ યોગ્ય કાર્યવાહી કરી શકીશું. અને અત્યારે હાલ પૂરતું અમે એને એક્સિડેન્ટલ ડેથ દાખલ કરીને યોગ્ય પોસ્ટમોર્ટમ માટે અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
એસોસિએટ એડિટર અમિત ઠાકુર ફરી વખત અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે વડોદરાથી. અમિત, એક ગંભીર બેદરકારી કહી શકાય, નિષ્કાળજી કહી શકાય, ધ્યાન છે આ કોર્પોરેશનને છતાં પણ તે પૂર્ણ કરવામાં નથી આવ્યું. તેમની જ બેદરકારીના કારણે સોળ વર્ષના કિશોરનો ભોગ લેવાયો છે. એટલે છેલ્લે જીવની કોઈ કિંમત નથી તેવા દ્રશ્યો અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અમિત.
જો બિલકુલ, અત્યારે આ ઘટના પરથી તો એવું જ લાગે છે કે વડોદરા મહાનગરપાલિકાને કોઈના જીવની કોઈ કિંમત નથી અને એટલા માટે જ તેમની બેદરકારીને કારણે એક નાના બાળકનો જીવ ગયો છે. અહીંયા ફાયર બ્રિગેડ પહોંચ્યું હતું, ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કામગીરી પણ કરવામાં આવી, પરંતુ બાળકનું મૃત્યુ થયું છે. ફાયર ઓફિસર આપની સાથે છે, આપે શું કામગીરી કરી, આપને શું મેસેજ મળ્યો હતો અને બાળકનું મૃત્યુ હવે થઈ ગયું છે?
કોલ મળ્યો કે સુએજ પંપેજમાં છોકરો સુએજની અંદર ઉતરી ગયો છે, પડી ગયો છે. એટલે અમે ઘટના સ્થળ ઉપર સ્ટાફ સાથે અહીંયા આવેલા, ગાડી અમારી ત્યાં પાર્ક કરીને અહીંયા જે સ્થળ પર આવેલા અને અહીંયા છોકરો પડી ગયો, એના ઉપર સ્લેબ હતો, એટલે સ્લેબ હટાવીને અમે છોકરાને બહાર કાઢીને આરોગ્ય ટીમને સોંપી.
જી, એટલે મૃત્યુ થયું છે બાળક. કેટલો સમય થયો?
એ અંદર પડીને લગભગ દસ એક મિનિટ થયો.
દસેક મિનિટ. જો દસેક મિનિટ જેટલી લાગી અને ત્યાં સુધી બાળક અંદર હતું, પરંતુ આ મૃત્યુ જે છે એ સ્પષ્ટપણે વડોદરા મહાનગરપાલિકાની નિષ્કાળજી દર્શાવે છે. એટલા માટે કારણ કે આ તો પાકી ચેમ્બર હતી, તેમાં બાળકની ભૂલ હતી કે પાલિકાની ભૂલ, હવે એ તપાસનો વિષય છે. પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી શરૂ તો કરી છે, પરંતુ પાલિકાની આનાથી મોટી બેદરકારી એ હું તમને બતાવું છું. આગળ જતા આ જે રસ્તો છે ત્યાં પહેલા ડમ્પિંગ સાઇટ બનાવવાની વિચારણા હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા, અને સાઇટ બનાવવા માટે અહીંયા કન્સ્ટ્રક્શન વર્ક પણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિકોએ વિરોધ કર્યો અને ત્યારબાદ સ્થાનિકોના વિરોધ સામે પાલિકાએ ઝૂકવું પડ્યું. અહીંયા ડમ્પિંગ સાઇટનું જે કામ છે એ અધૂરું મૂકવું પડ્યું, આ પ્રોજેક્ટ અહીંયા છોડવો પડ્યો. અને એટલા માટે જે તે વખતે જ્યારે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો તો આપ જોઈ શકો છો તેની માટે પિલર્સ અહીંયા લગાવેલા છે, પરંતુ સ્થાનિકોના વિરોધને પગલે પ્રોજેક્ટ પડતો મૂકવામાં આવ્યો હતો. પરંતુ એની માટે જે ખાડા ખોદવામાં આવેલા હતા તે હજી પણ એવા ને એવા જ છે અને એટલા માટે જ બાળકને બચાવવા માટે જે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચી હતી, એ ફાયર બ્રિગેડનું જે વાહન છે જેને ફાયર ટેન્ડર કહેવામાં આવે છે એ આ ખાડામાં ખાબક્યું છે. જોકે અંદર સવાર જે ચાલક હતો, ફાયર બ્રિગેડ જવાન હતો, તેનો આબાદ બચાવ થયો છે. કારણ કે એટલા માટે કારણ કે આ જે ફાયર ટેન્ડર છે, જે વાહન છે, તેની પરિસ્થિતિ જોતા લાગે કે અંદર કોઈ સવાર હોય તો તેનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલે આ સ્પષ્ટપણે બેદરકારી પાલિકાની દેખાઈ રહી છે અને આ ઘટના પરથી એ પણ ફલિત થાય છે કે જે પેલી કહેવત છે, ખાડો ખોદે તે પડે, પાલિકાએ જ ખાડો ખોદ્યો, પાલિકાનું જ વાહન અંદર છે. જો કે એમાં જીવ જતા બચ્યો છે ફાયર જવાનનો, પરંતુ એક બાળકનો જીવ ગયો છે ડ્રેનેજ ચેમ્બરમાં પડવાને કારણે અને આ સ્પષ્ટપણે વડોદરા મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે. આ અગાઉ પણ ચોમાસામાં ખાડાઓ જે રોડ પર પડ્યા છે, ચોમાસામાં રોડ રસ્તાઓ પર પાણી ભરાય છે, તેમાં ઘણી જગ્યાએ ખાડાઓ પડેલા હતા, તેમાં પણ પડી જવાથી લોકોનું મૃત્યુ થવાના અગાઉ બનાવો બન્યા છે. પરંતુ આ ડ્રેનેજ ચેમ્બર જે સુવેજ પમ્પિંગ સ્ટેશનની સાઇટ છે તેમાં એક ડ્રેનેજ ચેમ્બર આવેલી હતી, તેમાં એક બાળકના તેનું મૃત્યુ થયું છે, ફાયર જવાનનો જીવ જતા બચ્યો છે. પરંતુ સ્પષ્ટપણે આખા એ ઘટનામાં વડોદરા મહાનગરપાલિકાની પ્રાથમિક દ્રષ્ટિએ જોઈ શકાય છે બેદરકારી દેખાઈ રહી છે. અને હવે આ મુદ્દે પાણીગેટ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે, તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ થોડી વાર પહેલા અહીંયા પહોંચ્યા હતા અને ડીસીપી અભિષેક ગુપ્તાનું કહેવું છે કે આ મામલામાં તપાસ કરવામાં આવશે અને કસૂરવારો જે છે તેની સામે પણ ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવશે. ફિલહાલ સોળ વર્ષીય કિશોરનો જીવ ગયો છે ડ્રેનેજ ચેમ્બરમાં પડી જવાને કારણે અને લોકોમાં વડોદરા મહાનગરપાલિકાની જે બેદરકારી છે તેની સામે આક્રોશ, નારાજગી ખૂબ જોવા મળી રહી છે.
જી અમિત, આભાર સમગ્ર વાતચીત કરવા બદલ. ચેમ્બર પરનો જે સ્લેબ છે તે તૂટતા જ કિશોરનું મૃત્યુ થયું હતું.